Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું જીરા પૂરી. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી ખૂબ જ ઓછા સમયમાં આ ટેસ્ટી પૂરી જીરા પૂરી તૈયાર થઈ જાય છે. આ પૂરી બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી બને છે. આ પૂરી તમે એકવાર બનાવી 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ચા સાથે આ પૂરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તહેવારોની ઉજવણીમાં ઘરમાં નાના મોટા સૌને ભાવે એવી જીરા પૂરી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂરથી પ્રેસ કરજો. આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આજની રેસીપી બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકો મેંદાનો લોટ લીધો છે, એક વાટકો ઘઉંનો લોટ, સ્વાદ અનુસાર નમક, એક ચમચી જીરું લઈ અને આપણે તેને ખાંડણીમાં ખાંડી લેવાનું છે. અધકચરું આપણે તેને ખાંડી લેવાનું અથવા તો તમે પાટલા ઉપર વણીને પણ લઈ શકો. હવે આપણે તે લોટમાં એડ કરી દઈએ અને બધું બરાબર આ રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે તેમાં 3 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલનું પ્રમાણ આપણે તેમાં ઓછું રાખવાનું છે. 3 ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કર્યું છે મોણ માટે અને બધું જ આપણે એકદમ સરસ બરાબર મિક્સ કરી લેવાનું. મોણ આપણે જે નાખ્યું છે આપણે તે બરાબર એકદમ સરસ મિક્સ કરવાનું છે બંને હાથેથી, જેથી કરીને આપણી પૂરી એકદમ એકદમ સરસ અંદરથી પોચી બને અને ઉપરથી ક્રિસ્પી બને. આ રીતે આપણે એકદમ સરસ બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેના થોડું થોડું કરીને આપણે તેમાં પાણી એડ કરી અને આ રીતે આપણે લોટ બાંધવાનો છે. એકસાથે આપણે બધું પાણી નથી એડ કરવાનું. લોટ આપણે થોડો રોટલીનો બાંધીએ એના કરતાં આપણે ત્યાં થોડો કઠણ બાંધવાનો છે. થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. રોટલીનો લોટ બાંધીએ એના કરતાં થોડોક કઠણ આપણે બાંધી લીધો છે. હવે 1 ટીસ્પૂન જેટલું આપણે ઉપરથી તેલ એડ કરી અને બરાબર એને મસળી લેવાનું અને 15થી 20 મિનિટ માટે આને આપણે રેસ્ટ દેવાની છે.
આ રીતનો આપણે લોટ બાંધવાનો છે, તમે જોઈ શકો છો. રોટલી કરતાં આપણે થોડો કઠણ બાંધવાનો છે. હવે આપણે આને 15-20 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈએ ઢાંકીને. 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો પૂરી બનાવવા માટે એકદમ સરસ તૈયાર છે. હવે આપણે થોડો મસળી લેવાનો અને પછી આપણે એને પૂરીને અટામણ માટે આપણે મેંદાનો લોટ લેવાનો છે, ઘઉંનો લોટ નથી લેવાનો, જેથી કરીને આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને. આપણે રોટલી બનાવીએ એથી થોડું નાનું આપણે તેનું લુઓ લઈ લેવાનો છે અને આપણે તેની મીડિયમ સાઇઝની પૂરી બનાવવાની છે. આ રીતે આપણે તેને પૂરીને વણી લેવાની છે. એકદમ આપણે તેને આછી પણ નથી કરવાની અને વધારે આપણે તેને જાડી પણ નથી રાખવાની. આપણે રોટલી વણીએ એ રીતે તેને વણી લેવાની છે અને તેની અંદર ચાકુની મદદથી અથવા તો કાંટા ચમચીની મદદથી તેની અંદર આ રીતે હોલ કરી લેવાના છે, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બને. જો આવી રીતે હોલ નહીં કરીએ તો આપણી પૂરી ફૂલશે અને તે અંદરથી પોચી બનશે, ક્રિસ્પી નહીં બને, એટલા માટે આપણે હોલ કરવાના છે. હવે હું તમને એક બીજી રીતે પણ પૂરી બનાવવાનું બતાવું છું. તમે બંને રીતે તમને જે પણ રીતે ફાવે એ રીતે તમે પૂરીને બનાવી શકો છો. હવે આપણે રોટલી બનાવીએ એ સાઈઝની મોટી એક રોટલી બનાવી લેવાની છે. તો રોટલી આપણી એકદમ સરસ બની ગઈ છે અને હવે આપણે તેને ચાકુની મદદથી આ રીતે ચાર ભાગમાં કટ કરી લેવાની છે અને તેને આ રીતે ત્રિકોણ આકારમાં કાપી લેવાની છે. હવે આપણે તેમાં આ રીતે હોલ કરી લેવાના છે, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બને. તમે આ રીતે પણ બનાવી શકો અને ગોળ શેપમાં પણ બનાવી શકો. મેં બંને રીતે તમને બનાવી અને બતાવી છે. તમને જે પણ રીતે ફાવે એ રીતે તમે બનાવી શકો છો. આ રીતે આપણે બધી જ પૂરીને વણી લીધી છે અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એકવાર આપણે થોડો લોટ નાખી અને ચેક કરી લઈએ. તો આપણું એકદમ સરસ તેલ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લઈએ.
તેલ આપણે મીડિયમ જ રાખવાનું છે, વધારે આપણે ગરમ નથી થવા દેવાનું. પૂરી આપણી એકદમ સરસ આછી હોય છે એટલે તે ઉપરથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી પોચી રહેશે, એટલે મીડિયમ તેલમાં આપણે તેને તળવાની છે. અને ચીપિયો અને જારો આપણે હાથ ઉપર જ રાખવાના છે. એકદમ ફટાફટ તળાઈ જાય છે, એટલે જે વધારે ડાર્ક ન થઈ જાય એ માટે આપણે તેને આ રીતે ફેરવતા ફેરવતા જ આપણે તેને તળવાની છે. થોડી થોડી વારે આ રીતે આપણે તેને પલટાવતા જવાનું અને એકદમ સરસ થોડો લાઇટ બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાની છે. આ રીતે બબલ્સ હોય એ બધા બેસી જાય એટલે આપણી પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. હવે આપણે પૂરીને એકદમ સરસ તળાઈ ગઈ છે એટલે કાઢી લઈએ. આ રીતની આપણે થોડી લાઇટ બ્રાઉન થાય એટલે તેને કાઢી લેવાની, વધારે ડાર્ક નથી થવા દેવાની. હવે આપણે ત્રિકોણ આકારની પૂરી બનાવી હતી એ પણ હું તમને તળીને બતાવી દઉં. તમને જે કોઈ રીતે પસંદ હોય તે રીતે તમે બનાવી શકો છો. મેં બંને રીતે બનાવી અને તમને બતાવી છે. આ રીતે બનાવશો તો પણ તમને બનાવવામાં એકદમ ઇઝી રહેશે. આ પૂરીને પણ આપણે એકદમ સરસ તળી લીધી છે. આવી જ રીતે આપણે બધી જ પૂરીને એક પછી એક બધી તળી લીધી છે અને આ રીતે બધી તળી લેવાની છે. કેટલી સરસ આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે પણ આ રીતે એકદમ ચોક્કસથી બનાવજો. આજની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરો, જેથી કરીને આવા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.